વાંધો નહીં. હું અંબાલાલ કાકા થઈ ગઈ છે. આગામી દિવસોમાં શું Gujarat ની અંદર કમોસમી વરસાદ થવાની શક્યતા છે અને જો છે તો કઈ તારીખ, કયા વિસ્તારમાં અને એની પાછળનું કારણ શું રહેશે?
આ અંગે જોઈએ તો લગભગ આજથી જ પૂર્વ Gujarat ના ભાગમાં વાદળો આવવાની શક્યતા રહેશે, પરંતુ એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ લગભગ જબરજસ્ત આવી રહ્યો છે, જે તારીખ 7મીએ પાકિસ્તાનના ભાગો સુધી આવી શકવાની શક્યતા રહેશે. એટલે 7મીથી જ લગભગ દેશના કેટલાક ભાગોમાં, ખાસ કરીને ઉત્તરના ભાગોમાં હવામાન પલટાવાની શક્યતા રહેશે. જ્યારે ભાગોમાં અને રાજસ્થાનના ભાગોમાં તારીખ 8, 9 અને 10ના ભાગોમાં હવામાનમાં મોટો પલટો આવશે, જેની અંદર ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં તો ભારે વરસાદ થશે, કમોસમી વરસાદ, પરંતુ જે પંજાબ, હરિયાણા, રાજસ્થાનના ભાગોમાં અને તો કમોસમી વરસાદ લગભગ થંડરસ્ટોર્મના કરા સાથે પડવાની શક્યતા, હવામાનની અસર શક્યતા રહેશે. જેમાં કચ્છના ભાગો, ઉત્તર Gujarat ના ભાગો, જેમાં મહેસાણાના ભાગો, બનાસકાંઠાના ભાગો, લગભગ દાંતીવાડા, બનાસકાંઠા, ઇસ્માલગઢ, તખતગઢ અને લગભગ થરાદના ભાગો, એમાં આ ભાગો ઉપરાંત લગભગ મહેસાણાના ભાગો, કોઈ કોઈ ઉત્તર Gujarat ના ભાગો, સમીહારીના કોઈ કોઈ ભાગો, આ ભાગોમાં કંઈક કંઈક ભાગમાં હળવો વરસાદ થવાની શક્યતા રહેશે. મધ્ય Gujarat ના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે, જેમાં વડોદરાના ભાગો ઉપરાંત છેક અમદાવાદના ભાગો સુધી હવામાનમાં પલટો આવી શકે, પરંતુ મધ્ય Gujarat ના વડોદરા અને ઉપરના ખેડાના ભાગોમાં થોડો વરસાદની શક્યતા ગણી શકાય. પરંતુ અરબ સાગરમાં જે સિસ્ટમ બની છે તેના ભેજના દક્ષિણ Gujarat અને દક્ષિણ સૌરાષ્ટ્રના અને સૌરાષ્ટ્રના અન્ય ભાગોમાં પણ કમોસમી વરસાદ થવાની શક્યતા રહેશે. આ વહન ખાસ કરીને જબરું જે છે એ દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં અને ઉત્તર ભારતમાં જબરું રહેશે અને ત્યાં થંડરસ્ટોર્મ એક્ટિવિટી કરા સાથે વરસાદ થવાની શક્યતા રહેશે, જેની ભારે અસર Gujarat ના ભાગોમાં આવશે. તારીખ 8 અને 9 અને 10માં મધ્ય Gujarat માં તો જાણે શિયાળો ગાયબ થઈ ગયો હોય તેવું હવામાન રહેશે અને લગભગ Gujarat ના અન્ય ભાગોમાં પણ ઠંડી ઓછી થઈ ગઈ હશે. પરંતુ તારીખ 11, 12 ને 13માં ફરી ઠંડીનો રાઉન્ડ આવી શકવાની શક્યતા રહેશે અને આ રાઉન્ડમાં દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશમાં લગભગ કોલ્ડ વેવ ચાલવાની શક્યતા રહેશે. કોઈ કોઈ ભાગમાં ન્યૂનતમ ઉષ્ણતામાન 2થી 3 ડિગ્રી સેલ્સિયસ જેવું થવાની શક્યતા રહેશે, પરંતુ Gujarat માં પણ આ ઠંડીની અસર આવવાની શક્યતા રહેશે.
ઉત્તરાયણ ઉપર જોવા જઈએ તો લગભગ 10-11 તારીખમાં એક પશ્ચિમ વિક્ષોભ આવશે. ઉત્તરાયણ ઉપર હળવા ક્યાંક ક્યાંક વાદળો આવી શકવાની શક્યતા રહેશે, પણ ઉત્તરાયણ ઉપર ઠંડા પવનો ફૂંકાશે મુખ્ય, અને તારીખ 14-15માં પણ ઠંડા પવનો ફૂંકાશે. એટલે ઉત્તરાયણમાં જે પવન છે એ સમધારણ રહેવાની શક્યતા રહેશે, જેમાં મધ્ય Gujarat ના ભાગોમાં 6 કિલોમીટર કે તેથી વધુ, ઉત્તર Gujarat ના ભાગમાં ત્યાંથી થોડી ગતિ વધુ ગતિના પવનો ફૂંકાશે. કચ્છના ભાગોમાં તો લગભગ 10 કે 15 કિલોમીટરના સુધીના પવનો ફૂંકાઈ શકે છે. સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના ભાગોમાં વધારે પવન ફૂંકાશે. સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં પવન વધારે ફૂંકાવાની શક્યતા રહેશે. એટલે પતંગ રશિયાઓ માટે લગભગ આ પવન ઘણા ભાગોમાં સાનુકૂળ રહેવાની શક્યતા રહેશે. જી.
આગળનું પછી મકર સંક્રાંતિ પછી.